Divine News ગુજરાતીમાં આપનું સ્વાગત છે. વડોદરાના માંડવી વિસ્તારમાં ગટર ઉભરાતા મસ્જિદમાં ગંદકીનું સામ્રાજ્ય, તંત્રની નિષ્ક્રિયતા સામે લોકોમાં રોષ. વડોદરા શહેરમાં મધ્યમાં આવેલા માંડવી વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી ભૂગર્ભ ગટર વ્યવસ્થા ખોરવાઈ જતા સ્થાનિક રહીશો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને વોર્ડ નંબર 14 હેઠળ આવતા લાડવાડા વિસ્તારમાં આવેલી ઐતિહાસિક કુવ્વતે ઇસ્લામ મસ્જિદ પાસે ગટર લાઈનો ઉભરાવાની સમસ્યા વિકટ બની છે. ગટરના દૂષિત પાણી મસ્જિદના પવિત્ર પ્રાંગણ સુધી ફરી વળતા ધાર્મિક સ્થળની પવિત્રતા જોખમાઈ છે અને સ્થાનિક વાતાવરણમાં દુર્ગંધ ફેલાઈ ગઈ છે. આ ગંભીર સમસ્યાને કારણે મસ્જિદમાં દિવસમાં પાંચ વખત નમાઝ અદા કરવા આવતા શ્રદ્ધાળુઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. મસ્જિદના પ્રવેશદ્વાર અને વઝુખાના સુધી ગંદા પાણી પ્રવેશી જવાને કારણે નમાઝીઓને ગંદકીમાંથી પસાર થવાની ફરજ પડી રહી છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર, મુખ્ય ગટર લાઇન ચોકઅપ થઈ જવાને કારણે ઓવરફ્લોની સ્થિતિ સર્જાઈ છે, જેના લીધે આરોગ્ય જોખમવાની ભીતિ પણ સેવાઈ રહી છે. આ અંગે જાગૃત નાગરિકો દ્વારા વડોદરા મહાનગરપાલિકા તંત્રને ઓનલાઈન પોર્ટલ તેમજ અન્ય માધ્યમો દ્વારા અનેકવાર ફરિયાદો કરવામાં આવી છે. જો કે રજૂઆતોના દિવસો વીતવા છતાં સંબંધિત વિભાગના અધિકારીઓ કે કર્મચારીઓ દ્વારા સફાઈ માટે કોઈ કામગીરી હાથ ધરવામાં આવી નથી. તંત્રની આ ઘોર બેદરકારી અને ઉદાસીન વલણને કારણે સ્થાનિક રહીશો ને પાલિકા વિરુદ્ધ ભારે નારાજગી વ્યાપી છે અને તાત્કાલિક ધોરણે આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવાની માંગ ઉઠી છે.
શકો છો, વડોદરા શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલી મેમન જમાતખાના પાસે કુવત ઇસ્લામ મસ્જિદની અંદર છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજનું પાણી મિક્સ થઈ જતાં અહીંયા પાણીની અંદર દુર્ગંધ આવી રહી છે. સમસ્યા હલ થતી નથી. અનેકવાર ઓનલાઈન રજૂઆત કરેલ છે, વોર્ડ નંબર 14ની અંદર પણ રજૂઆત કરેલ છે. કામગીરી નહીં થતાં તો નમાઝીઓમાં બી રોષની લાગણી ફેલાઈ છે. સ્થાનિક લોકો પણ પરેશાન છે અને અહીંયા તમે જોઈ શકો છો કે નમાઝીઓ માટે મસ્જિદ બંધ કરી દેવામાં આવી છે. વડોદરા મહાનગર સેવા સદનના પાપે આજે નમાઝી અંદર આવવાના બંધ થઈ ગયા છે, એટલી મસ્જિદને દુર્ગંધ મારી રહી છે. અમારી સમસ્યા જે છે હલ થતી નથી. સ્થાનિક લોકોની માંગ છે કે અહીંયા એક નવી પાઇપલાઇન નાખી દેવામાં આવે ડ્રેનેજની, તો કાયમ માટે આ સમસ્યા હલ થઈ જાય. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ કામગીરી નહીં થતાં સ્થાનિક લોકોમાં રોષ છે અને મેં જાતે મ્યુનિસિપલ કમિશનરશ્રી સાહેબને મેસેજ પણ કરેલ છે, પણ હજુ સુધી કોઈ આવ્યું નથી અને મસ્જિદ બંધ કરી દેવામાં આવી છે. તમે જોઈ શકો છો કુવત ઇસ્લામ મસ્જિદ. તો તાત્કાલિક ધોરણે આ કામગીરી થાય અને આ સમસ્યા દૂર દૂર થઈ જાય એવી માંગ.